નમસ્કાર મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું નવું મંત્રીમંડળ બે પોઈન્ટ ઝીરો એક, ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી બે, હર્ષ સંઘવી નાયબ મુખ્યમંત્રી ગૃહમંત્રી ત્રણ, કુંવરજી બાવળિયા શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર ગ્રામીણ વિકાસ મંત્રી ચાર, રમણ સોલંકી અન્ન અને નાગરિક પુરવઠા પાંચ, પ્રદ્યુમન વાજા પ્રાથમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ છ, અર્જુન મોઢવાડિયા વન અને પર્યાવરણ સાયન્સ અને ટેકનોલોજી સાત, નરેશ પટેલ આદિવાસી વિકાસ ખાદી કુટીર ઉદ્યોગ અને ગ્રામીણ ઉદ્યોગ આઠ, જીતુ વાઘાણી કૃષિ પશુપાલન અને ગૌસંવર્ધન નવ, કનુ દેસાઈ નાણાં અને કેબિનેટ અને શહેરી વિકાસના મંત્રી દસ, ઋષિકેશ પટેલ ઊર્જા અને પેટ્રોકેમિકલ મંત્રી અગિયાર, ઈશ્વર પટેલ શહેરી વિકાસ બાર, પ્રફુલ પાનસેરિયા આરોગ્ય ખાતું તેર, મનીષા વકીલ મહિલા અને બાળ વિકાસ ચૌદ, સ્વરૂપજી ઠાકોર ખાદી અને ગ્રામોદ્યોગ પંદર, પરસોત્તમ સોલંકી મત્સ્ય ઉદ્યોગ જયરામ ગામિત રમત ગમત યુવા સેવાઓ અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ સત્તર, કૌશિક વેકરિયા કાયદો અને ન્યાય અને સંસદીય બાબતો અઢાર, ક્રાંતિ અમૃતિયા શ્રમ અને રોજગાર ઓગણીસ, ત્રિકમ છાંગા ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વીસ, સંજયસિંહ મહિડા મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન એકવીસ, રમેશ કટારા આદિજાતિ વિકાસ ખાદ્ય અને નાગરિક પુરવઠા બાવીસ, કમલેશ પટેલ નાણાં અને પોલીસ આવાસ ત્રેવીસ, પીસી બરંદા આદિજાતિ વિકાસ ખાદ્ય નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતો ચોવીસ, રીવાબા જાડેજા પ્રાથમિક માધ્યમિક અને પુખ્ત શિક્ષણ પચીસ, દર્શનાબેન વાઘેલા શહેરી વિકાસ અને આવાસ છવ્વીસ, પ્રવીણ માળી જંગલો અને પર્યાવરણ આબોહવા પરિવર્તન પરિવહન.